સામવિદ્ય દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજની નિશ્રામાં આયોજન કરવામાં આવ્યું છે આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં ખેડા નડિયાદ હાઇવે ઉપર રાઘ રઘવાણ પાસે આવેલ શંકરાચાર્ય નગર મુકામે ખૂબ ભગવ્યાથી ભગવતી રાજરાજેશ્વરીમાં ત્રિપુર સુંદરી અને ભગવતીમાં ભદ્રકાળીની પ્રાણ પ્રતિષ્ઠા જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના સાનિધ્યમાં યોજાઈ હતી ત્યારબાદ સૌપ્રથમ વાર ભવ્યાતી નવરાત્રી મહોત્સવનું આયોજન જગતગુરુ શંકરાચાર્યજીના ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે નવરાત્રિના નવ દિવસમાં પ્રતિદિન ભગવતી મંદિરમાં પૂજન અર્ચનનો ક્રમ રહેશે પ્રતિદિન સાયકાળમાં છથી આઠ વાગ્યા સુધી જગતગુરુ શંકરાચાર્યજી મહારાજના સાનિધ્યમાં સત્સંગ ભજનનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આઠથી દસ સુધી રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રી દરમિયાન નવ દિવસ અખંડ ઘી અને તેલના દિન દીવાના કળશની સ્થાપના કરવામાં આવશે દુર્ગા સપ્તશતી પાઠ લલિતા સહસ્ત્ર અર્ચન

નવરાત્રી મહોત્સવ નિમિત્તે પધાર્યા છે શ્રી કૈલાસધામ શંકરાચાર્ય નગર ખેડા મુકામે ભગવતી રાજરાજેશ્વરી માં ત્રિપુર સુંદર ભદ્રકાળીના ના સાનિધ્ય આયોજન આપણે અહીંયા કરવામાં આવ્યું છે સનાતન ધર્મમાં ભગવતી શક્તિનું ઉપાસનાનું પર્વ છે અને આસો નવરાત્રી સારવા દ્વારકાપીઠ શાખાના શ્રી કૈલાસધામ શંકરાચાર્ય નગરમાં ઉપક્રમે અનંત શ્રી વિભૂષિત કશિવનારાયણ સામેદિય દ્વારકા શારદા જગત ગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજના મિશ્રામાં આયોજન કરવામાં આવ્યું છે અને આ નવરાત્રી આપણે બાવીસ નવ બે હજાર પચીસને સોમવારથી ચાલુ થઈ અને બે હજાર દિનાક બે દસ બે હજાર પચીસ ગુરુવારના રોજ એનું સમાપન થશે પ્રતિદિન સાંજે છ થી આઠ ગુરુજીનું પાવન નિશ્રામાં ભવ્ય પૂજન પાવન સાનિધ્યમાં દિવ્ય સત્સંગ પણ કરવામાં આવશે શ્રી નગરમાં દરેક ભક્તોને આનો લાભ લેવા માટે અમે અનુરોધ કરીએ છીએ અહીંયા આપણે અખંડ જ્યોતિનું પણ આયોજન કરવામાં આવ્યું છે એમાં ઘી ની જ્યોતિ છે અને તેલની પણ જ્યોતિ છે અનુકૂળતા યજમાન શ્રી એમાં ભાગ લઈ શકે છે